અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી, જે મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી અને અત્યાર સુધીની તપાસમાં અનેક વિગતો ખુલીને સામે આવી છે, જેમાં શાળા અને સ્કૂલના પ્રિન્સિપાલની ગંભીર બેદરકારી સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચે સંચાલકો અને પ્રિન્સિપાલ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ACP ભરત પટેલે નિવેદન આપ્યું હતું. હુમલાની 45 મિનિટ બાદ નયનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી હતી, જેમાં જણાવવામાં આવ્યું છે કે પ્રિન્સિપાલ અને શાળાની બેદરકારી સામે આવી છે. હુમલો થયો એના 45 મિનિટ પછી નયનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. બનાવ બાદ સ્કૂલ સંચાલકોએ પોલીસને પણ જાણ ન કરી હતી.
તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને બાળ સુધારણા ગૃહ, જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ, ત્યાં મોકલી આપવામાં આવેલો છે. ના, અલગથી ગુનો નોંધવામાં આવેલો છે. કલમ જે છે એ 200, આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ 211 અને 239 છે, જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈપણ પ્રકારનો કોગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે, કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની, એના જે પણ અધિકૃત ક્ષેત્રમાં એણે શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે. એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી, પોલીસ એકમને પણ નથી કરેલી, અથવા તો એના જે મૃતક છે, સગીર મૃતક છે, એના પિતાને પણ નહોતી કરી. એટલે એના કારણે આ ગુનો નોંધવાનું બન્યું છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીના મોત મામલે હવે સ્કૂલ પ્રશાસનની ગંભીર બેદરકારી તપાસમાં સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી, જેમાં સ્કૂલ પ્રશાસનની ગંભીર બેદરકારી સામે આવી છે. નયનના હત્યારા પાસે અગાઉ પણ તીક્ષ્ણ હથિયાર મળી આવ્યું છે. તીક્ષ્ણ હથિયાર મળી આવતા 6 દિવસ માટે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. જો કે હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે જો તે સમયે હત્યારા સામે પગલાં લીધા હોત તો આજે નયન જીવતો હોત. ક્રિમિનલ માનસિકતા ધરાવતા વિદ્યાર્થી સામે શાળાએ અગાઉ કેમ પગલાં નહોતા ભર્યા એ સવાલ પણ ઉઠી રહ્યો છે. સ્કૂલ પ્રશાસનની અહીં ગંભીર બેદરકારીને કારણે એક નિર્દોષ જીવ ગુમાવવાનો વારે આવ્યો છે. ક્રિમિનલ માનસિકતા ધરાવતા વિદ્યાર્થી સામે અગાઉ પણ આ પ્રકારે હથિયાર મળી આવ્યું હતું, તો કેમ પગલાં સ્કૂલે જે તે સમયે નહોતા લીધા એ સવાલો પણ ઉઠી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ કરવામાં આવી છે, તપાસમાં અનેક વિગતો સામે આવી છે, જેમાં અગાઉ પણ આ વિદ્યાર્થી છે એની પાસેથી તીક્ષ્ણ હથિયાર મળી આવ્યું હતું, તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો હતો. જો કે જે તે સમયે કેમ સ્કૂલ દ્વારા પગલાં નહોતા લેવામાં આવ્યા એ સવાલ પણ ઉઠી રહ્યા છે. ભારે આક્રોશ અત્યારે અમદાવાદની જનતામાં, વાલીઓમાં જોવા મળી રહ્યો છે. તો સૌથી પહેલા આ શરૂઆત ક્યાંથી થઈ હતી? મારામારીની ઘટના છે હત્યામાં પરિણામી, આખા ઘટનાક્રમને સમજીએ. સૌથી પહેલા 12 ઓગસ્ટે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ જ ઝઘડાની અદાવત રાખી અને 18 ઓગસ્ટે આરોપી વિદ્યાર્થીએ નયન પર હુમલો કર્યો હતો અને એની સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો અને 19 ઓગસ્ટે સારવાર દરમિયાન નયન નામના વિદ્યાર્થીનું મોત થયું હતું. ત્યાર પછી બોક્સ કટર બેગમાં લઈને આવતું હોવાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલ્યું હતું. બે લોકો સામે ફરિયાદ પણ દાખલ થઈ છે. જ્યારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી, આ પહેલા આરોપીની ચેટ પણ સામે આવી હતી, જેમાં આરોપી વિદ્યાર્થી છે અન્ય કોઈ વ્યક્તિ સાથે વાત કરી રહ્યો હતો અને એમાં પોતે આ પ્રકારે ચાકુથી ઘા કર્યા હોવાના વાત પણ જણાવી રહ્યો છે. ભારે રોષ આ ઘટના પછી વાલીઓમાં જોવા મળ્યો હતો. લગભગ સતત 2 દિવસ પછી આજે પણ આક્રોશ યથાવત છે, લોકો રોષ નોંધાવી રહ્યા છે. એબીવીપી અને વીએચપી પણ મેદાનમાં આવ્યું હતું અને ભારે રોષ શાળા સામે વ્યક્ત કરવામાં આવ્યો, કારણ કે આખી ઘટનામાં શાળાની પણ ગંભીર બેદરકારી સામે આવી છે. આ ઘટના બની, વિદ્યાર્થીનું મોત થયું ત્યારે શાળામાં લગભગ 2000થી વધારેનું ટોળું ત્યાં પહોંચ્યું હતું અને શાળામાં તોડફોડ કરી હતી, ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. 20 ઓગસ્ટે અંતિમ યાત્રા નીકળી હતી વિદ્યાર્થીની. ઈસનપુરમાં વિદ્યાર્થીના મૃતદેહનો અગ્નિદાહ કરવામાં આવ્યો. 21 ઓગસ્ટ એટલે કે ગઈકાલે પણ ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એનએસયુઆઈ દ્વારા ઠેર ઠેર ન્યાય માટે રેલી યોજવામાં આવી છે. સિંધી સમાજ મેદાનમાં આવ્યો છે અને ન્યાય માટે ગુહાર લગાવી રહ્યો છે. 22 ઓગસ્ટે બેસણું યોજવામાં આવ્યું હતું. તો આખો ઘટનાક્રમ રહ્યો છે. 12 ઓગસ્ટે ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવત રાખી 18 તારીખે હુમલો કરવામાં આવ્યો હતો અને 19 તારીખે વિદ્યાર્થીનું મોત થયું હતું. આ તરફ આ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર કે જે ઘટના બની જ્યારે શાળાની બહાર બની હતી, એના પછી નયન છે એ સ્કૂલમાં પહોંચ્યો હતો. જો કે તે દરમિયાન 45 મિનિટ પછી તેને છેક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
બીજા દિવસે સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત થયું હતું. ત્યાર પછી ભારે વિરોધ શરૂ થયો હતો. વાલીઓ મોટી સંખ્યામાં શાળાએ ધસી આવ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન જ્યાં હાજર પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું, કારણ કે વાલીઓએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. એબીવીપી અને વીએચપી પણ મેદાનમાં આવ્યું હતું અને રોષ વ્યક્ત કર્યો છે, ન્યાય માટે ગુહાર લગાવી છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે. એએમસીના લીઝના કરારનો સેવન્થ ડે સ્કૂલ દ્વારા ભંગ કરવામાં આવ્યો છે. એએમસીએ ટ્રસ્ટને શાળાના સંચાલનની જે જવાબદારી સોંપી હતી, સેવન્થ ડે સ્કૂલની ટ્રસ્ટના બદલે રજિસ્ટર્ડ કંપની છે એ સંચાલન કરી રહી છે. સેવન્થ ડે સંચાલન કરે છે. વર્ષ 2002માં પુરાવા ચેક કર્યા વિના જ જમીન પાણીના ભાવે આપી દેવામાં આવી હતી. વર્ષ 2000થી 2005માં અમદાવાદ મનપામાં કોંગ્રેસનું શાસન હતું. તત્કાલીન સત્તા પક્ષના સભ્યો પણ હવે શંકાના દાયરામાં આવ્યા છે. નિયમો ભંગ કરવા બદલ શું એએમસી કાર્યવાહી કરશે એ પણ એક મોટો સવાલ છે. તો અનેક ક્ષતિઓ સામે આવી છે. અમદાવાદની સેવન ડે સ્કૂલની આ વધુ એક આ મોટી બેદરકારી પણ સામે આવી છે અને આ જ અંગે વિગતો મેળવીશું સંવાદદાતા રીમા દોશી પાસેથી. રીમા, આખી ઘટનામાં ક્યાંક શાળાની ગંભીર બેદરકારી પહેલેથી જ સામે આવી, પરંતુ હવે અનેક જે પહેલાની બેદરકારીઓ છે એક બાદ એક સામે આવી રહી છે.
ચોક્કસ જિજ્ઞાસા, ખાસ જો વાત કરીએ તો ફાઇનાન્શિયલ એડવાન્ટેજ ઓફ સેવન્થ ડેના નામ ઉપર એક ટ્રસ્ટ બનાવવાની વાત હતી, પરંતુ તેના બદલે આ રજિસ્ટર્ડ કંપની છે કે જે આનું સંચાલન કરી રહી છે. આ કંપની છે જેને અત્યારે 50 વર્ષ થઈ ચૂક્યા છે. 1975ની અંદર આ કંપની છે જે ચેન્નઈના તામિલનાડુથી તેના એડ્રેસ સાથે રજિસ્ટર્ડ થઈ છે. એ ખૂબ મહત્વની વાત છે. પરંતુ હું આવું કોર્પોરેશન ઉપર તો વર્ષ 2001ની અંદર ખોખરાની જો વાત કરીએ તો બે જમીનો છે કે જે ટ્રસ્ટને શાળા બનાવવા માટે આપવાની વાત છે તે થઈ હતી. એક હતી જય સોમનાથ સ્કૂલ કે જે અત્યારે પણ ચાલી રહી છે અને બીજી છે સેવન્થ ડે. ખાસ તો જય સોમનાથની વાત કરું તો ન્યૂ સૌરભ એજ્યુકેશન ટ્રસ્ટના નામે આ શાળા છે તેનું સંચાલન કરે છે, પરંતુ સેવન્થ ડેનું સંચાલન રજિસ્ટર્ડ કંપની છે તે કરી રહી છે. એટલે ખૂબ જ મહત્વની વાત એ જ છે કે જે તે વખતે પુરાવાઓ ચેક કર્યા વગર જ આટલી મોટી સરકારી જગ્યા છે જેની માલિકી કોર્પોરેશનની છે, કોર્પોરેશનનો આ રિઝર્વ પ્લોટ હતો, હાઉસિંગ માટેનો રિઝર્વ પ્લોટ હતો, તે ત્યાં શાળા બનાવવા માટે આપી દીધેલો હતો. પરંતુ કોઈ પણ પુરાવા, કોઈ પણ પ્રૂફ છે જે ચેક થયા વગર આ શાળા અંદાજે 25 વર્ષથી આ જગ્યા ઉપર ટ્રસ્ટના બદલે એક રજિસ્ટર કંપની ચલાવી રહી છે. પરંતુ હવે જોવાનું એ છે કે જ્યારે આ સમગ્ર મામલો બહાર આવ્યો છે તો શું હવે કોર્પોરેશન આ જમીન છે તે પરત લે છે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. કારણ કે 25 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું અમદાવાદ મનપામાં. હવે એની જો વાત કરીએ તો નવા સત્તા પક્ષ છે તેમના દ્વારા કેવી પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, શાળાની સામે જમીન પરત લેવામાં આવે છે કે કેમ, તે ખૂબ જ મોટો સવાલ છે.
જી રીમા, આભાર જાણકારી માટે.
એક તાજેતરમાં મણિનગર વિસ્તારમાં એક દુઃખદ બનાવ બન્યો સેવન ડે સ્કૂલમાં. તેના સંદર્ભમાં આજે કમિટીના સભ્ય કમલેશભાઈએ પ્રશ્નો પૂછ્યા હતા, રજૂઆત કરી હતી કે જે આ મ્યુનિસિપાલિટીની જગ્યા જે લીઝ પર આપી છે, લીઝના નિયમોનું પાલન થયું છે કે કેમ અને એની જે શરતોની પૂરતા થઈ છે કે એની તપાસ કરવાનું કીધું છે. અને બીજું કે તાત્કાલિક એટલે એને જે બી કાર્યવાહી કરવાની થતી હોય તેનું નક્કી કરીને જાણ કરવાનું કીધેલું છે. એક એ પણ સૂચના આપેલી છે કે એમાં તપાસ કરીને જે પરવાનગી વગરનું બાંધકામ હોય એનું પણ આપણે તપાસ કરીને જાણ કરવા.